હમણાં કોઈ ફૂલ દારૂ પીને આવી ગયેલા હો, એટલે એમની ઘરવાળી બગલી કે કોઈ ખબર બબર પડે છે, આટલો બધો દારૂ પીને આવે છે, આમ છે ને તેમ છે ને ફલાણું ને ઢીકણું, આવું બધું એમની ઘરવાળી કહેતી હતી. પેલો કે અરે ગાંડી, નથી પીધો, નથી પીધો, તું કે વેમ કરી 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 કરીને મરી જાય છે કે તારો ઘરવાળો ભગવાનનો માણસ છે, ભગવાનનો. પેલી કે શું નથી પીધો કે આ ઘડિયાળમાં જોજો કેટલા વાગ્યા છે. એટલે પેલો કે ગાંડી, ઘડિયાળમાં તો બારમાં પાંચ કમ છે કે. પેલી કે જો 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 7 વાગ્યા છે અને એમ કે છે બારમાં પાંચ કમ છે, આ તમે પીધો નહીં? પેલો ભાઈ કે ગાંડી, હું એમ જ કહું છું, બારમાં પાંચ કમ એટલે તું ગણતરી કર કેટલા થાય. પેલીએ ગણ્યું, બારમાં પાંચ કમ એટલે 7. ઓહો હો. અમુક લોકો લેતા હોય ખરા, પણ એમનું મગજ તો એવું હોય ને. હમણાં જબરજસ્ત માઇન્ડેડ રિક્ષાવાળો હતો, એના ધંધો કરવા માટે એ માઇન્ડ મારો દીકરો કેવું દોડાવે તમે જુઓ. કાલુપુર રેલવે સ્ટેશન ઉપર ઊભો હતો, બરોબર. કાલુપુરથી એને તો એક પેસેન્જર આવ્યું. એટલે પેસેન્જરે એમ કીધું કે ભાઈ ચાંદખેડા જવાના કેટલા થશે રિક્ષામાં બેસવાના? એટલે પેલો કે મફત મફત. પેલું કે મફતમાં બેહાડો છો તમે? કે હા મફતમાં બેહાડું, બેસી કે તમે તમારે. ત્યાં તો બેસી ગયા. ચાંદખેડા જઈને ઉતર્યા ને એટલે પેલાનું કે પૈસા લાવો કે. પેલું પેસેન્જર કે તમે તેમ કહેતા હતા મફત ચાંદખેડામાં બેસવાના, ચાંદખેડા જવું હોય તો રિક્ષામાં બેસવાનું મફત એવું કહેતા હતા ને તમે? તો રિક્ષાવાળો કે એ તો હું બેસવાનું મફત કહેતો હતો, ઉતરવાના પૈસા થાય કે? હા, તમારે બેસવું હોય તો તમે કાલુપુર રિક્ષા ઊભી હતી, મારી રિક્ષામાં એમને એમ કલાક બેસી રહ્યા હોત તો હું પૈસા ના લોત કે, પણ તમને હું ચાંદખેડા મૂકવા આવ્યો હોઉં. હમણાં એક સમાજસેવક ભાઈ હતા, એ એક રેસ્ટોરન્ટમાં જમવા ગયા. જમવા ગયા ને તો ત્યાંના મેનેજરને બોલાવીને આવ્યા એવું કે ખબર છે કે તમારી હોટલમાં કે બહુ સ્વચ્છતા લાગે છે હો કે. એટલે મેનેજર તો ખુશ થઈ ગયો. મેનેજર કે અરે thank you, thank you સાહેબ. એટલે એને મેનેજરે પૂછ્યું પાછું પેલા કે સાહેબ તમને કઈ રીતે અમારી હોટલમાં સ્વચ્છતા તમને નજરે પડી એમ? પેલો સમાજસેવક કે મારા બેટા દરેક શાકમાં છે ને કે હાબુ મેકાઈ છે.
હા, મને જમવાનું આલો ને તમે તમારું બધું વાહણ ધોવો ને, જે જમવાનો વાહણ એ બરાબર ધોવાનું રાખો કે મેં હજી સુધી હાબુની શું પેલી શું કે ગંધ આવે છે. સ્વચ્છતા વાળા ના જોયા હોય તે બરાબર વાહન ધોવાનું રાખો. અમુક ઘરોમાં તમે જોતા હશો કે પતિ ને પત્ની બે જણા એક જ વાસણમાં ખાય, બરાબર? તો આવું તમે જોવો ને એટલે તમારે એવું નહીં વિચાર લેવાનું કે આ બેના વચ્ચે બહુ પ્રેમ છે. ના ના યાર, કારણ કે અમુક ઘરોમાં તો પતિ પત્ની બે જણો જોડે એક જ વાસણમાં એટલા માટે ખાય છે કે એટલો વાહણ ઓછો ધોવા પડે છે. અને એમાંય જો વાસણ ઘરવાળાને ધોવો પડતો હોય એટલે ઘરવાળો એમ જ કે બાપડો લાય ને તાર ભેગું ખાઈ લે બે બટકો કે. હું હમણાં મારા એક ભાઈબંધના લગ્ન હતા તો ત્યાં ગયો હતો એના લગ્નમાં. તો એક ભાઈ તમે જુઓ ને તો કોઈ ડિસ્કો કરો, કોઈ ડિસ્કો કરો, કોઈ ડિસ્કો કરો. મેં પેલાને કીધું કે મારો બેટો આટલો બધો ડિસ્કો કરે છે, અને ચાર પાંચ પેક મારી દીધા હતું. એટલે પેલો વરરાજો મને કહે કે ના ના બબલુભાઈ એવું નહીં, આમાં છે એવું કે આ મારો બેટો નાચવા જતો નહીં, બરાબર? એટલે મેં એને એમ કીધું કે મારી સાળી તારું પૂછતી હતી અને મારી સાળી કે નાચવાની શોખીન છે, એને જોઈ જોઈને આ દિયોર કૂદવા ગયા છે. હમણાં રાજનીતિની વાતો થતી હતી તો એક ભાઈ કે ડીઝલ 500 રૂપિયા થઈ જાય ને તોય આપણને કશો ફરક પડતો નહીં કે કશો એટલે કશો નહીં. મેં કીધું અંબાણીની ઓલાદ લાગે છે, પણ એવું નહોતું. એ બધાને કહેતો હતો કે ડીઝલ 500નું થાય તો કોઈ ફરક નહીં પડતો, આમ ને તેમ ને. એટલે મેં એક બાજુ ભાઈ ઊભા હતા ને એમને પૂછ્યું, મેં કીધું આયરો મારો બેટો ચમ એમ કહેશે કે ડીઝલ 500નું થાય કે 1000નું થાય તો મને ફરક નહીં પડતો? મને કે બબલુભાઈ એ મારો બેટો છે ને એસટી ડ્રાઈવર છે, એમના કે ડીઝલ તો સરકાર પૂરી આલી હોય એટલે એમને એવી તો ગણતરી હોય, આયો અમારા પટા તૂટી જાય કે. હમણાં એક બેન ઉપર ફોન આવ્યો, બરાબર સાંભળજો મજા આવશે. બેન ઉપર ફોન આવ્યો તે ફોનમાં ભાઈ બોલતો હતો કે હેલો મારી વાત સાંભળો. એટલે અજાણ્યા નંબર ઉપરથી ફોન હતો ને એટલે પેલી બેન કે ના ના મારે કંઈ નહીં સાંભળવું કે તમે ફોન મૂકી દો. પેલો કે બેન મારી વાત સાંભળો, બહુ ખાસ વાત છે. અરે કે મારે તમારી ખાસ વાત નહીં સાંભળવી કે હું પરણેલો છું, મારી જોડે મસ્ત પ્રેમાળ પતિ છે કે.
તમે મને ફોન મૂકી દો. પેલો ભાઈ કે મારી વાત તો સાંભળો, પણ ભલે તમારા જોડે પ્રેમાળ પતિ રહ્યો. અરે ના ના, હું મારા પતિને બહુ પ્રેમ કરું છું, એ મને બહુ પ્રેમ કરે છે, તમે ફોન મૂકી દો, આપણું કંઈ ના થાય. એટલે પેલો કે મારી બેટી વાત તો હોભર, પોલીસ સ્ટેશનમાંથી બોલું છું, તારો પતિ છે ને ઓય સ્ત્રી છેડતીમાં પકડવાનો છે, તો હવે જમીનની છે ને વ્યવસ્થા કરો. તારનો કે મંડ્યા છે મારો પ્રેમાર પતિ છે ને મારો ઓમ છે ને, આવા સોરાઈ જો, હવે છેડતીમાં પકડવાના છે તમારા કુવા. બોલવા જ દેતી નહીં, બોલવા જ દેતી નહીં. પોલીસ વાળા ભાઈ એવા બગડે. એક ભાઈની ઘરવાળી એ ભાઈને કહેતી હતી કે તમે મને ખાલી 500 રૂપિયા આલો કે 500 રૂપિયા, અને હું તમને 500 રૂપિયામાં એવી સલાહ આલું ને કે એવી સલાહ આલું તો તમારા લાખો રૂપિયા બચી જશે એમ. એટલે પેલા ભાઈને એમ થયું કે 500 રૂપિયા આલવાથી ઘરવાળીને આપણા લાખો રૂપિયા બચી જતા હોય તો આમ ઘરવાળી ઘણા વાપરશે, લાઈન 500 આલવા દે ને બીજા. તે ભાઈએ તો 500 આલે. ભાઈ કે ચાલ મને હવે સલાહ આપ. કઈ સલાહ હતી? એટલે પેલી સલાહ આપી હો કે હાલ તમે આ જે રીતે પૈસા આલ્યા ને એવી રીતે કોઈને પૈસા આપવા નહીં, નહીં તો તમારું કોઈક બૂચ મારી જશે. આ તો હું ઘરની હતી ને તમારું બૂચ મારું તો ચાલે, પણ બીજું કોઈ આવી રીતે તમારું લાખોમાં બૂચ મારી ગયું તો એમ કરીને મારી બેટે 500 લઈ લીધા. બોલો. વડનગર સિવિલ રહ્યું ને, એ સિવિલની બહાર 3-4 ડૉક્ટરો બેઠા હતા, શીખવા આવેલા હતા સિવિલમાં બિચારા. એટલે એક ભાઈ લંગડાતો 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 આવતો હતો, ત્યાં 3-4 ડૉક્ટરો બેઠા બેઠા અનુમાન મારતા હતા હો. એક ડૉક્ટર કે આ ભાઈનો પગ વચ્ચેથી ક્રેક થઈ ગયો છે, બીજો કે ના આ ભાઈને પગમાં સોજો લાગે છે, પેલો કે ના આને છે ને શું કહેવાય પગમાં પેલું શું કહેવાય નહીં પેલો ઝાટકો આવતો ને ઉતરી ગયો લાગે એમ. આવી રીતે બધા અલગ અલગ અનુમાન મારતા હતા. એટલે પેલો ભાઈ લંગડાતો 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 ડૉક્ટરો જોડે આવ્યો અને આવીને પૂછવા લાગ્યો કે સાહેબ સાહેબ આટલામાં છો કે આ ચપ્પલ હધવા વાળો સા? એકચ્યુઅલીમાં કે અમારે ચપ્પલ તૂટી જશે ને તે મને કે હેડતા ફાવતું નહીં, એટલે કે બતાવો ને કે ચપ્પલ વધવાળું હોય તો હું સિવિલમાં માર માસીને લઈને આવ્યો છું કે. પેલા ડૉક્ટરો બિચારા કે સિવિલના ખાપરા હારા બધાનો અનુમાન ખોટો પડ્યો.
મારે એક મિત્ર છે કડકાસિંહ, તો એ એમની ઘરવાળીના જોડે, એ એમની ઘરવાળીનું પિયર ને એ એમના સાસરીમાં ગયા અઠવાડિયું દેવા માટે. એટલે કડકાસિંહને તો એમ હતું કે આપણી તો કે સાસરીમાં શું પેલું મોન મુગાઈ બધું જબરજસ્ત થશે, પણ પેલું નહીં કે નવ નવ દાડા જ હોય, પછી રોજ રોજ તો કોઈ થોડો મુગૈયો કરવો તો નવ નવ. તે કડકાસિંહ તો સાસરીમાં ગયા ને, તે કડકાસિંહનો સાસુ એમને રોજે રોજ પાલકની સબ્જી બનાવીને આલે. તે કડકાસિંહ અઠવાડિયું રહ્યા, તે અઠવાડિયું અઠવાડિયું એમના સાસુએ પાલકની સબ્જી ખવડાવી. હવે અઠવાડિયા પછી નવમા દિવસે સાસુએ પૂછ્યું પાછું કે જમાઈને લાવ પૂછું કોઈક નવું બનાવું તો. એટલે જમાઈ સાસુમાએ જમાઈને પૂછ્યું કડકાસિંહને કે કડકાસિંહ બોલો હવે તમે બીજું શું ખાશો? કડકાસિંહ કી તમે કોમ કરો માજી, તમે મને ખેતર બતાવી દો, હું જાતે જઈને ચરી આવું કે. તારનો કે આઠ દાડાનો આવ્યો છું, તારની હવાર હોજ પાલકની સબ્જી પાલકની સબ્જી, લાવો પાલક જાતે જઈને આમ ચરીને આવું કે. અત્યારનો જમાનો સાહેબ એ લેવલ ઉપર પહોંચે છે કે કોલેજના છોકરા એ પીતા થઈ ગયા છે. કોલેજમાં આવેલા છોકરા 12મા પછી પીવા હવે એમનો કરમ આપણે. હા કરાય એનો કરમ. પણ વાત એ હતી કે હમણાં કોલેજમાંથી છોકરો બરાબર પીને આવ્યો હતો ઘરે, બરોબર પીને ઘરે આવ્યો ને એટલે એના પપ્પાને શક ના જાય ને એટલે મારો બેટો લેપટોપ લઈને વોચવા બેસી ગયો. એટલે એના પપ્પા આવ્યા, એટલે એના બાપાએ કીધું, હો બેટા પીને આવ્યા છો? તો છોકરો કે ના ના પપ્પા નહીં પીને આવ્યો, હું તો મારી છે ને આ ભણાવું છું, મારે ભણવું છું લેપટોપમાં એમ. એનો બાપો કે બુથા જેવા પીને આવ્યો છે, ચોખ્ખું ચોખ્ખું કે ને તું એ લેપટોપ લઈને મેં નહીં બેઠો કે તારો કાકો સુરકેશ ખોલીને તું આમ આમ કરે છે. પેલા એટલું બધું પીએલા સાહેબ કે લેપટોપ ખોલ્યું છે સુરકેશ ખોલ્યું છે એમને જ ખબર નહીં. બેંકવાળા એ જોરદાર હોય, બેંકવાળા હોય, બેંકવાળા તમે જોજો આખા ગોમને તમે જો લોનો આપશે. બેંકવાળા આખા ગોમને લોનો આલે અને એમની પોતાની જે બ્રાન્ચ હોય ને એ ભાડા ઉપર લે ભાઈ. અરે તમે આખા ગોમના લોનો આલો, તમે તમારા બ્રાન્ચ લોન લઈને કરો, જાતે ને જાતે હપ્તા ભરજો. પણ કે ના યાર અમે લોનો આલ લઈ ચાલે, અમારી બ્રાન્ચ તો ભાડા ઉપર જ છે. અને આ એ લોન આલા એનો હપ્તો ચૂકી જઈએ તો પેનલ્ટી. અને બ્રાન્ચવાળા તો ભાડું મોડું આલે તો આપણે એમને શું તોડ નાખવાના, કોઈ ના.
બીજા લોકો હોય ને, આપણા ભારતમાં બીજા લોકો હોય, એમનાથી કંઈ ભૂલ થઈ જાય ને ભૂલ આમ, તો એને શું કહે ખબર છે? ઓકે સોરી, હમારી ભૂલ હો ગઈ, હમે માફ કર દીજીએ. આવી રીતે. અને આપણા ગુજરાતીથી કોઈ ભૂલ થાય ને, માં દેવ મેં જ કર્યું, તું જા, જે થાય તો લે, તું જા. જા નો કે ફોફે ચડી છે, મેં જ કરી, મેં, જા, જે ભરાકા કરવા એ કર લે. આ ગુજરાતીનો પાવર તો યાર, ગુજરાતીનો પાવર છે, કોઈને ના ગોઠે ગુજરાતી. ભલ ભલાને પાણી પાઈ દે ગુજરાતી. ગમે તેવો માણસ એવા ફાંકામાં ફરતો હોય ને કે મને પાણી પાવાળું કોઈ મળ્યું નહીં, તો એનો વેમ છે, એના પાણી પી દે આપણો ગુજરાતી. તું શું આવે અમારા આગળ કે ફૂદું એ ના આવે. ભારતમાં સાહેબ સ્ત્રીઓની સંખ્યા કેટલી ખબર? અરાઉન્ડ 53 કરોડ જેટલી સ્ત્રીઓની સંખ્યા છે ભારતમાં. અને એની હાઉ શાક દાદા ઇન્સ્ટાગ્રામની અંદર સ્ત્રીઓની સંખ્યા 73 કરોડ છે. તમે વિચાર તો કરો, આ બીજી 20 કરોડ ચી ભાઈઓ સ્ત્રીઓ થઈને બેઠી છે. 20 કરોડે ના થાય યાર, કારણ કે જો 53 કરોડ સ્ત્રીઓની સંખ્યા હોય તો કોઈ બધે બધો ઇન્સ્ટાગ્રામ વાપરો એવું જરૂરી નહીં ને. 53 કરોડમાં હું તો કહું 23, 24, અડધો વાપરતો હોય ઇન્સ્ટાગ્રામ. આપણી દાદીઓ ને આપણા કંકુમાં ને આપણા જલુમાં થોડો કઈ ઇન્સ્ટા વાપરતો. હવે એ લોકો ઇન્સ્ટા વાપરતો ના હોય તો વિચાર તો કરો કે ફેક આઈડીઓ વાળી ચેટલી ઇન્સ્ટાગ્રામમાં સ્ત્રીઓ થઈને, લેડીઝો થઈને બધા બેઠા છે. મારા બેટા પ્લાસ્ટિકના કીડા પર છે, પ્લાસ્ટિકના. એક ભાઈની ઘરવાળી સ્વભાવમાં નામ બધા કડક હતી ને, તે એરા ભાઈ એમની ઘરવાળીનું કે ખબર છે કે કાશ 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 કે તું છે ને સાકર હોત સાકર, તો કે મીઠું બોલો તમ થોડું. એટલું કરવું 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 ઝેર બોલે છે ને કે. એટલે એની ઘરવાળી કે કાશ કાશ તમે આદુ હોત આદુ, તો તમને પેલા પારી ખોયણા ખોઈ જ નખોત કે. તે બાજુ મારા જેવો પાડોશી અભરી જેવું કે ખબર છે કે ભાભી, એમાં પારી ખોયણા ખોડવાની તો જરૂર છે, તમે તો એમને મેં ખોડો છો.
બરોબર છે, બરોબર છે, જય હો.